મહાભારત છે ને ભગવાન ભાગવતજીનો પૂરક ગ્રંથ છે. ભાગવતની કથા પૂરી કરવી હોય ને તો મહાભારતનો સહારો લેવો પડે. ભાગવતજીની કથા પૂર્ણ કરવી હોય ને સમજવી હોય તો એક ઓર પુરાણ છે, એનું નામ છે હરિવંશ પુરાણ, એનો સહારો લેવો પડે. ભાગવતની કથા પૂરી કરવી હોય અથવા કે સમજવી હોય તો ગર્ગ સંહિતાનો સહારો લેવો પડે, અગ્નિ વિષ્ણુ પુરાણનો સહારો લેવો પડે, અને પાંચમો પૂરક ગ્રંથ છે બ્રહ્મ વૈવર્ત પુરાણનો સહારો લેવો પડે. આ પાંચ ગ્રંથ થી શ્રીમદ ભાગવતજીની કથા સમજી શકાય. હા, એટલે સુખદેવજી અને પરીક્ષિત મળ્યા એના માટે મહાભારતના યુદ્ધનો એક નાનો પ્રસંગ ભાગવતમાં આવ્યો. મહાભારતના યુદ્ધમાં કૌરવોને સાથ આપનારો એક બ્રાહ્મણનો દીકરો હતો, નામ હતું અશ્વત્થામા. ગુરુ દ્રોણનો દીકરો છે, દુર્યોધનનો મિત્ર છે. અને ઘણીવાર એણે દુર્યોધનને એમ કીધું હતું કે તું ચિંતા નહીં કરતો, હું મારીશ, એક દિવસ પાંડવોને મારીશ, પણ જેની રક્ષા સ્વયં પરમાત્મા કરે એને આ જગતમાં કોણ મારી શકે? યુદ્ધના સત્તર દિવસ પૂરા થઈ ગયા અને સત્તરમા દિવસે સાંજે ભીમે દુર્યોધનની જાંગ તોડી નાખી. તળાવના કિનારે દુર્યોધન પડ્યો હતો અને અશ્વત્થામા મળવા ગયો. અશ્વત્થામા આવ્યો છે આ જાણ્યું એટલે દુર્યોધને કહ્યું કે ભાઈ, તું તો કહેતો હતો ને હું પાંડવોને મારીશ, પાંડવોને મારીશ, ભાઈ તે તો કઈ કર્યું તો નહીં, તું મને ખાલી ખાલી જો એટલે અમસ્તા જો દિલાસો દેતો હતો તો તારી ને મારી મિત્રતાનો અર્થ શું છે? ત્યારે અશ્વત્થામાએ દુર્યોધનને કીધું કે ચિંતા નહીં કર ભાઈ, આજે રાત્રે જ્યારે પાંડવો સૂતા હશે ને ત્યારે હું ઊંઘમાં એનું કતલ કરી આવીશ. આ નરાધમ પાંડવોને રણમેદાનમાં જીતી ન શક્યો તો રાત્રે ઊંઘમાં મારવાનું ષડયંત્ર કર્યું અને પરિણામે તે દિવસે રાત્રે આ આ અશ્વત્થામા ગયો પાંડવોને મારવા, પણ અશ્વત્થામા પહોંચે પહેલા પરમાત્મા પહોંચી ગયા. મધ્યરાત્રિ થઈ છે અને પરમાત્માએ જઈને કીધું કે ચલો આપણે એક કામ કરીએ, આજની સંધ્યા ગંગા કિનારે કરીએ. હવે મધ્યરાત્રિ થઈ છે, ધારે તો પાંડવો એમ કહી શકતા હતા કે અત્યારે કઈ સંધ્યા, મધ્યરાત્રિએ કોઈ સંધ્યા થોડી હોય, બ્રહ્મુહૂર્તના સમયમાં સંધ્યા હોય. પણ એટલા આશ્રિત છે પરમાત્માને, એટલા આશ્રિત છે કે કોઈ પણ વિરોધ ન કર્યો, કોઈ પણ વિરોધ ન કર્યો. ત્યારથી એક કહેવત આપણે ત્યાં બહાર આવી, તમે કયો તો દિવસ અને તમે કયો તો રાત. હા, જેનો આશ્રય સ્વીકાર્યો હોય ને, જરા જરા ધ્યાન આપજો સાહેબ, જેનો આશ્રય સ્વીકાર્યો હોય એના વચનમાં ક્યારેય અશ્રદ્ધા ન રાખવી.
ગુરુની આજ્ઞામાં રહેવું એ પરતંત્રતા નથી. આજે જ મારું એક ઇન્ટરવ્યુ ચાલતું હતું, એને શું કહેવાય, ઓલું શું શું કહેવાય, પોડકાસ્ટ. મારું આજે એક, હા, મને પ્રશ્ન પૂછતા હતા. હા, પછી ખબર નહીં ક્યારે એ લોકો રિલીઝ કરશે એ તો ખબર નથી. દસ દિવસમાં દસ દિવસમાં રિલીઝ કરશે. સુંદર પ્રશ્ન પૂછતા હતા આજના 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 કોન્ટેક્સ્ટમાં, કે આજના કોન્ટેક્સ્ટમાં આજની યુવાનીને, આજના લોકોને શ્રીમદ ભાગવત કેવી રીતે કામ લાગે એની ચર્ચાઓ એ પોડકાસ્ટમાં થતી હતી. એ આજે જ હું કહીને આવ્યો એ પોડકાસ્ટમાં કે ગુરુની આજ્ઞામાં રહેવું એ સાધકની પરતંત્રતા નથી, પણ એ સાધકની પરમ સ્વતંત્રતા છે.